બાળકો, આજે આપણે અંગ્રેજીના પાંચ સ્વર, તમને ખબર છે, નામ છે નામ, એમાં પહેલો અક્ષર એ ઈ સ્વરથી શરૂ થતો હોય તો આર્ટિકલ એ એન લાગે, એન. પરંતુ આપણે દિક્કત ક્યાં પડે છે કે આપણને આ સ્વર યાદ રહેતા નથી. તો આજે તમને એક મેં પોતે એક વાર્તા પ્રસંગ બનાવેલો છે, એના દ્વારા તમને અંગ્રેજીના પાંચ સ્વર છે એ સરળતાથી આપણને કઈ રીતે યાદ રહે એના વિશે તમને માહિતી આપીશ. તો સાંભળવા તૈયાર છો ને આ પ્રેરક પ્રસંગ? ચાલો, મહારાષ્ટ્ર રાજ્યનું, જે રીતના આપણું ગુજરાત રાજ્ય છે તો મહારાષ્ટ્ર રાજ્યનું નાનકડું એવું ગામ, જે ગામનું નામ રાધનપુર. આ રાધનપુરમાં આશરે 1000 જેટલી વસ્તી અને આ રાધનપુરની અંદર એક પ્રાથમિક શાળા, જે પ્રાથમિક શાળાનું નામ શ્રી રાધનપુર પ્રાથમિક શાળા. આ પ્રાથમિક શાળામાં ધોરણ 1 થી 5ના સુધીના પાંચ વર્ગો ચાલતા. હવે આ શાળાની અંદર છે કુલ 7 શિક્ષકો કામ કરતા, જેમાંથી એક શિક્ષક છે અંગ્રેજીના શિક્ષક હતા, જેનું નામ હતું કાંતિભાઈ. આ જ શાળામાં એક કોમલ નામની છોકરી કે જે ધોરણ 5માં અભ્યાસ કરતી. કોમલ આમ તો હોશિયાર હતી, પરંતુ ભણવામાં એનું ધ્યાન જ નહીં. જ્યારે તાસ ચાલુ હોય કોઈ પણ વિષયનો, ત્યારે તે કોઈને સાથે વાતચીત કરતી હોય, કોઈ સાથે ધીંગા મસ્તી કરતી હોય ચાલુ તાસમાં. હવે તમને મેં અગાઉ વાત કરી કે જ્યારે આપણે તાસ ચાલુ હોય ને આપણી એકાગ્રતા ના હોય તો આપણે હોશિયાર હોવા છતાં યાદ રહેતું નથી. પરંતુ આ કાંતિભાઈ છે ને એ સામ અને દંડની નીતિથી બાળકોને શીખવાડવાના આગ્રહી હતા. સામ એટલે સમજાવીને, શાંત, અને દંડ, દંડ એટલે સજા કરીને, પણ ગમે એમ કરીને શીખવવાના આગ્રહી હતા. હવે એક સમયે એવું બન્યું કે અંગ્રેજી વિષયના શિક્ષક છે કાંતિભાઈનો પીરિયડ ચાલુ હતો, એનો તાસ ચાલુ હતો અને એ અંગ્રેજીના 5 સ્વર ભણાવતા હતા. એ સમય દરમિયાન એણે જોયું કે કોમલ છે એ અભ્યાસમાં ધ્યાન આપતી નથી. હવે કાંતિભાઈ છે એ સામ અને દંડની નીતિથી બાળકોને ભણાવવાના આગ્રહી હતા કે શીખવી જ દેતા, એટલે એણે કડક અવાજે કહ્યું, કોમલ આ લખ. પરંતુ કોમલે લખ્યું નહીં. પછી એણે એની દંડની નીતિ અપનાવી, એને મારી ધમકાવીને જે સ્વર લખેલા હતા 5 સ્વર એણે બોર્ડ પર એ કોમલને ફરજિયાત લખવા આગ્રહ કરે છે અને કોમલ એ સ્વર છે લખી લે છે. પછી તાસ છે એ પૂરો થાય છે, બધા બાળકો છે રિસેસના નિયમ મુજબ પોતપોતાના ઘરે જાય છે. ઘરે જાય છે. હવે કોમલનું ઘર છે એમાં 5 સભ્યો આશરે, એના મમ્મી, એના પપ્પા, એના દાદા, કોમલ અને તેની નાની બહેન. હવે જ્યારે કોમલ છે રોજ રિસેસમાં જતી, એટલે એનો એક નિયમ હતો કે એની નાની બહેનને એ સાચવતી. એ નાની બહેનને સાચવતી હતી ત્યારે નાના બાળકની ભાષા કાલી હોય ને, એટલે એ કહે છે એની બહેનને, ઉપર કબાટ ઉપર એક વસ્તુ હતી, આંબવાનું કહે છે, પણ કોમલ આંબી શકતી નથી. એ સમય દરમિયાન એની માતા નીકળે છે, એટલે જુએ છે પોતાની બંને દીકરીઓ રમી રહી છે, પરંતુ જે નાની દીકરી છે એની મોટી દીકરી કોમલને કંઈક વસ્તુ લેવાનું કહે છે. એ વસ્તુ ક્યાં છે? ઉપર છે. એટલે એની માતા છે એની નાની દીકરીને કહે, હા માં દીકરું શું જોઈએ છે તારે? તો બાળકની ભાષા કાલી હોય, આપ જાણો છો, એટલે એની માતાને કહે છે, આપણે કોઈનું ધ્યાન દોરવું હોય તો શું કે? એ કહે, એ કહે ને, હે. પછી આ કયા રાજ્યની વાત છે? મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્રમાં માતાને આઈ કહે, એટલે નાની બાળકી એની માતાને પેલા ધ્યાન દોરે છે, એ આઈ, એટલે આ એ થઈ ગયો અંગ્રેજીનો. પછી ધ્યાન દોરવા એ કીધું ને, એટલે ઈ થઈ ગયો. માતાને શું કહેવાય? આઈ, આઈ. હવે ઓલી વસ્તુ બતાવે છે, આપણે ઓલું કહીએ તો બાળકની ભાષા શું હોય? કાલી ભાષા ઓ યુ, ઓલું એટલે ઓ યુ, એટલે ઓ થઈ ગયું, આ યુ. તો ફરીથી સમજજો, બાળકી શું કહે છે? નાની બાળકી પોતાની માતાના ધ્યાન દોરવું આપણે કોઈનું તો આપણે શું કહે? એ. તો એની માતાને કહે છે એ, તો આ એ ને ઈ થયા. હવે મહારાષ્ટ્રમાં માતાને શું કહે? આઈ, આઈ. કાલી ભાષામાં ઓલી વસ્તુને શું કહે? ઓલું, તો કે ઓ યુ. આ રીતે બન્યું A E I O U, A I O U. આ સ્વર આપણને યાદ રહી ગયા આ રીતે. હવે આ સમય દરમિયાન કોમલ છે એને મનમાં એક ઝબકારો થાય છે કે આ શું, એની જે નાની બેન છે એ શબ્દ બોલે છે આ કાલી ભાષામાં, પોતાની પકડી લે છે કે આ શબ્દ તો મને જ મેચ થાય છે જે મારા અંગ્રેજીના શિક્ષકે મને સ્વર શીખવાડ્યા હતા, A E I O U, A I O U. અને એ રીતે છે એને એ સ્વર આવડી જાય છે. પછી તો એને ભણવામાં અભ્યાસમાં રસ પડવા લાગે છે અને એ દરેક પીરિયડમાં ધ્યાન આપવા લાગે છે અને પરીક્ષામાં ઉત્તીર્ણ એટલે કે પ્રથમ નંબરે એ પાસ થાય છે. તો આ રીતે આપણે અહીંયા અનુબદ્ધ દ્વારા આપણે શીખા. કોમલ નામની છોકરી છે અનુબદ્ધ દ્વારા, એટલે કે અભ્યાસના મુદ્દાને વ્યવહારિક જીવન સાથે એણે, વ્યવહારિક જીવન એટલે એની બેન છે માગે છે ઓલી વસ્તુ, વ્યવહારિક જીવન થયું ને, એની સાથે એના અભ્યાસના મુદ્દાને જોડી દીધું ને એ રીતે આવડી ગયું. તો આ રીતે અનુબદ્ધ દ્વારા આપણે સરળતાથી શીખી જાય છે. તો બાળકો, આ પ્રેરક પ્રસંગ છે મેં બનાવેલો, તમને કેવો સારો લાગ્યો અને તમને આવડી ગયા ને? તો આ રીતે આપણે છે સરળતાથી A E I O U છે આ પ્રેરક પ્રસંગ દ્વારા આપણે આજે શીખી શક્યા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.